અગિયારમાં 5ની વાર છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આપણે સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને થોડુંક મારે બીજું એક કામ હતું. અમારા સકરિયા કોણ આપણા ઘરમાંથી ચોરી જાય? જો હવે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજે મેં સવારમાં સક્કરિયા બાફી લીધા હતા, ભગવાનના વાસણ ઉટકાઈ ગયા છે, પણ હવે રસોડે જ મૂકી દીધા હતા, તો આપણે ભગવાન પાસે મૂકી આવશું. અને આજે છે અગિયારસ, એટલે આપણે બનાવવાનો છે ફરાળ અને સક્કરિયા બાફા છે અને બટેકાનું શાક ને ભાખરી ને એવું બપોરે બનાવવાનું છે.
કાલ મારે જવાનું છે. કાલ જવાનું.
હા, કાલની વાત કાલ, આપણે આજ નહીં કહેવાનું, કાલ.
કાલ.
અને જો અહીંયા મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ચેષ્ટા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ચેષ્ટા બેને જો બહુ સક્કરિયા ભાવે ને એટલે મેં સવારે જ બાફી લીધા હતા. એ રેતીમાં બાફા હતા, રેતી હજી ગરમ હતી ને તે એ હજી જો તપેલું ઉટકવાનું છે. અહીંયા રેતી ઠરવા મૂકી દીધી હતી. હવે સાલ તો તું જાતે ઉખેડી લઈશ ને તો
મને નથી આવડતી.
આપણા બટેકા બફાઈ ગયા છે. ચાલો હવે શાક ને એવું બધું બનાવવા મળશું ને તારા લંચ બોક્સ રેડી કરી દઈશું. હાલો પેલા સકરિયું ફોલી દો. હવે 12:30 થઈ ગયા છે અને ફરાળ તૈયાર થઈ ગયો છે અને અહીંયા જમવા બેસી ગયા છે. ફરાળી ભાખરી, બટેકાનું શાક અને શ્રીખંડ.
જો અહીંયા ભાખરી બનાવે છે ભાભી. જો 6:30 થઈ ગયા છે અને કાલ મેં બધા વાઘાના અસ્તર કટિંગ કર્યા હતા અને આજ હું આ કાપડનું કટિંગ કરવા માંડીશું. આ કાપડનું કટિંગ કર્યા પહેલા જો આ બધા માતાજીના મુંગટ જેટલા હતા ને એટલાના દોરાઈ ગયું છે. બધા ફરમા નાના મોટા ફરમા ઉતારી જો આવા મુંગટ છે, એટલે નાના મોટા ફરમા કરી કરી બધા મુંગટ અત્યારે દોરી લીધા પહેલા અને પછી આપણે આ કટિંગ કરવા બેસી ગયા છીએ. અને હજી રામલાલાના ને બધા માતાજીના જ મુંગટ થયા છે, બધા ભગવાનના પાક બાકી છે. પણ મેં તો હવે પછી આ કાપડનું બધું કટિંગ કરી લઈએ ને પછી પાકનું કટિંગ કરશું પછી. તો જો આ વ્હાઈટ વાઘા બનાવવાના છે, આ ટીકી વાળું અમે કાપડે લઈ લીધું છે. અને કોમેન્ટમાં જણાવજો આ કાપડ તમને કેવું લાગ્યું એ. અને આપણે કટિંગ કરવા બેસી ગયા છીએ. અને હવે આજે તો છે અગિયારસ, એટલે સાંજે કાંઈક ફરાળ બરાળ બનાવશું કા? હા, હજી તો વાર છે ફરાળ બનાવવાની, એટલે તો ત્યાં લગીન કટિંગ કરી લઈએ. આજ સવારે મેં તર મેળવી હતી, તો હવે માખણ કરવા ઊભી થઈશું હું. હવે માખણ થઈ જવા આવ્યું છે. બસ માખણને આપણે ગરમ મૂકશું અને આનું બનાવશું ઘી, ઘરનું ઘી. સરસ માખણ, ઘરનું માખણ હોય ને એટલે સરસ ઘી થાય. અને અમે તમારી સાથે શેર કરશું ઘીને. અને પછી અમે આજે અગિયારસ છે એટલે બનાવી છે સક્કરિયાની વેફર. તો આમાં ઘીને ગરમ મૂકી અને પછી આપણે બનાવીશું સક્કરિયાની વેફર. જો સક્કરિયાની વેફર બનાવવા અહીંયા મેં તેલ ગરમ મૂક્યું છે ને, તેલ ગરમ થઈને ત્યાં આપણે સક્કરિયાને ને બધાને સાયલ ઉખેડી અને કમ્પ્લીટ કરીને તૈયાર રાખીએ. અને સાઈડમાં મેં માખણ ગરમ કરવા મૂક્યું છે અને ઘી બને છે. હવે જો આ મેં એક સક્કરિયું લઈ લીધું છે, તેની આપણે સાયલ ઉખેડી લઈશું.
સાલ ઉતારી લઈશું.
સાયલ ઉતારી લીધી છે. હવે આપણે એટલું એક ચમચી મીઠું, આમાં થોડુંક એવું પાણી ઉમેરી અને આ મીઠું આપણે બધું ઓગાળી લઈશું ને આ પાણી આપણે તૈયાર કરી લઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને, હવે આ સકરિયાને આપણે ધોઈ લઈશું. ધોઈ અને કપડા વડે કોરું કરી લઈશું. ચિપ્સ, બટેકાની ચિપ્સ પાડવાના મશીનથી આપણે ડાયરેક્ટ ચિપ્સ પાડી લઈશું.
જો આપણી સકરિયાની વેફર સરસ પડી ગઈ છે અને સકરિયાની બોર્ડર ફરતી બાજુની બોર્ડર વળી જાય ને પછી આપણે આ જે મીઠું વગાડેલું પાણી છે ને તે આપણે એક ચમચી ફરતી બાજુ નાખશું અને થોડુંક તડતડાટી અવાજ આવશે, પણ આપણી વેફર સરસ થાય છે. આપણી વેફરને બે બાજુ ફેરવતું રહેવાનું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની. જો આપણે એક સકરિયાની વેફર પાડી છે ને અડધી તો ખવાઈ ગઈ, હવે અડધી જ બચી છે અને ક્રિસ્પી મસ્તની થાય છે. ફરાળમાં કંઈક નવી વસ્તુ તમારે બનાવવી હોય ને ખાવી હોય તો સરસ એમ તો ક્રિસ્પી છે, એક નંબર ટેસ્ટી બહુ સારી છે.
ચટણી યાર ખાઈ કે તીખી.
ગ્રીન ચટણી યાર ખાવી હોય તો ખાઈ શકાય. અને જો હવે આપણે આ બીજા સકરિયાની પણ પાડી છે, તો ધીમે ધીમે આપણે થોડીક વેફર બનાવી લઈશું. જો હવે છે ને સકરિયાની વેફર બની તૈયાર થઈ ગઈ છે અને સરસ મજાની વેફર બની ગઈ છે, કડકડી અને ક્રિસ્પી.
જોઈએ છે.
અને કાંઈક નવી વસ્તુ જો તમારે ફરાળમાં બનાવી હોય ને તો સકરિયાની વેફર જરૂરથી બનાવી ટેસ્ટ કરી શકાય તેવી રેસીપી છે. અને જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયાને લાઈક કરો અને શેર કરો. ને હવે અમે ફરાળ કરી લઈશું. આપણે ફરાળ કરી લીધો છે અને કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને અહીંયા મીતુભાઈ જવો, મીતુભાઈને કાંક ને કાંક કાઢવું જ હોય કા. ને આ જો મીતુભાઈને તો આવું વગાડતા આવડે છે, તમને વગાડતા આવડતું હોય તો કોમેન્ટમાં જણાવજો. મિતને આવડતું નથી પણ ખાલી હા, શીખાવ ડ્રાઈવર છે.
શીખાવ ડ્રાઈવર છે.
હા,
કોના ઘરે છે એ કોમેન્ટ.
હા, કોના ઘરે ગિટાર છે કોમેન્ટ કરજો અને કોને કોને વગાડતા આવડે છે તે પણ કોમેન્ટ કરજો. અને આજે અમે બનાવી હતી એક નવી રેસીપી સકરિયાની વેફર. અને જો એ તમને આજની રેસીપી ગમી હોય તો અમારા વિડીયાને જરૂરથી લાઈક કરજો અને શેર કરજો. અને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.